Gujarat એટીએસને એક મોટી સફળતા મળી છે કે પાકિસ્તાની એજન્ટને દેશની ખાનગી માહિતી મોકલી આપનાર ઈસમને પોરબંદરથી ઝડપી પડાયો છે. કોણ છે આ ઈસમ અને શું માહિતી મોકલી આપતો હતો, વાત કરીશું આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. ગુજરાત એટીએસને હાથે એક મોટી સફળતા લાગી છે કે પોરબંદરમાંથી એક ઈસમ પકડવામાં આવ્યો છે, જે દેશની અને રાજ્યની ખાનગી માહિતીઓ પાકિસ્તાની એજન્ટને મોકલી આપતો હતો. પોલીસ એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર ટીબી દેસાઈને એક બાતમી મળી હતી કે પોરબંદરમાં આવો એક ઈસમ છે જેનું નામ છે જતીન જીતેન્દ્રભાઈ ચારણિયા. તેના ઉપર એવી શંકા હતી કે તે કોઈક પાકિસ્તાની એજન્ટના સંપર્કમાં છે અને ફેસબુક, વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલના માધ્યમથી તે તેને ખાનગી માહિતીઓ મોકલી આપે છે અને તેના બદલામાં તે પૈસા લે છે. વાત વિગતે કરીએ તો ટીબી દેસાઈને આ જાણકારી મળી હતી કે પોરબંદરનો આ ઈસમ જે પાકિસ્તાની એજન્ટના સંપર્કમાં છે અને ફેસબુક પ્રોફાઇલ અડવિકા પ્રિન્સના માધ્યમથી તે પોરબંદર જેટીના અને પોરબંદર નેવીની ખાનગી માહિતીઓ તે પાકિસ્તાની એજન્ટને પહોંચાડે છે. તેના બદલામાં તે કટકે કટકે છ હજાર રૂપિયા લીધા છે તેવી પણ જાણકારી મળે છે. ત્યારે ગુજરાત એટીએસના વડા શું કહી રહ્યા છે તે સાંભળો.
हमारे पुलिस इंस्पेक्टर पीयूष देसाई को एक इन्फॉर्मेशन मिला था कि पोरबंदर का निवासी है जतीन चारणिया करके एक जो माछीमारी का बिजनेस करता है, वो आदमी को एक सेंसिटिव चीज़ें pakistan ऑपरेटिव अवधि का प्रिंस नाम की जो प्रोफाइल है उसको भेज रहा है। उस इंफॉर्मेशन के आधार पर सीनियर ऑफिसर्स को ये अवगत किया गया था। उसके बाद एक टीम का गठन हुआ था जिसमें P I Mrunal Shah, P S I D V Rathod और पीआई वाढेर को शामिल किया गया और ये टीम ने उसके फाइनेंशियल और social media social media monitoring को करते हुए अच्छे एविडेंस कलेक्ट किए और वो एविडेंस के आधार पे A T S police station में एक गुना रजिस्टर किया और वो गुना एक सौ I P C section one twenty one के और एक सौ बीस बी के अनुसार गुना दाखिल किया गया है। आगे की इन्वेस्टिगेशन A T S कर रही है और उसने कुछ छः हज़ार रुपये अलग अलग तरीकों से उसने लिए हैं। सोशल मीडिया प्लेटफॉर्म पे उसने इंस्टाग्राम, व्हाट्सएप और इसके ज़रिए जो अवधि का प्रिंस नाम की प्रोफाइल थी जो pakistan इंटेलिजेंस ऑपरेटिव की थी और उसके थ्रू ही आया था। एवडी का
જેવી રીતે ગુજરાત એટીએસના વડાએ જણાવ્યું તે પ્રમાણે ગુજરાત એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર ટીબી દેસાઈને જાણકારી મળી હતી કે પોરબંદરની અંદર એક આવો ઈસમ છે જે પાકિસ્તાની એજન્ટના સંપર્કમાં છે અને રાજ્યની અને દેશની ખાનગી માહિતીઓ તે એજન્ટ સુધી પહોંચાડતો હોય છે. આ એજન્ટ કોઈક સ્ત્રી છે તેવું જાણવા મળે છે અને સ્ત્રીએ પહેલાં ફેસબુકના માધ્યમથી આ જતીન ચારણિયાને મેસેજ કર્યો અને ત્યારબાદ સંપર્કમાં આવી અને જતીન ચારણિયાનો વિશ્વાસ જીત્યો. ત્યારબાદ એ યુવતી જે રીતે જતીનને કહેતી કે આ મને અહીંનો વિડીયો મોકલો કે મને અહીંની માહિતી મોકલો, તે પ્રમાણે જતીન ચારણિયા તેને એ માહિતી મોકલતો અને તેના બદલામાં પૈસા પણ લેતો. હાલ તો જતીન ચારણિયાની ધરપકડ પણ થઈ ગઈ અને તેની ગુજરાત એટીએસે અમદાવાદ ખાતે અટકાયત પણ કરી છે. વધુ વિગતો સાથે ફરી મળીશું, ત્યાર સુધી જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.